જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો સવાલ બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને ઘણા લોકોનો એવો ક્વેશ્ચન છે કે જ્યારે અમે મેન્યુઅલ પેન સાઇન માર્કિંગ કરીએ છીએ ત્યારે અલાઇનમેન્ટ નથી આવતું, પ્લાનિંગ નથી આવતું, બધી જ વસ્તુઓ સાચી. તો આપણે આને બેઝિક રીતે શીખીએ કે જનરલ ઉદાહરણ લઈએ કે સૌથી પહેલાં તમે જ્યારે પણ સાયકલ ચલાવવાનું શરૂ કરો છો ત્યારે તમે શું કર્યું? પહેલાં એને દોરવતા, ત્યાર પછી એની ઉપર સાયકલ ઉપર બેસીને તમે થોડુંક એવું બેલેન્સ જાળવવાની કોશિશ કરતા, પણ અનબેલેન્સ થઈ જતું. લાઈક કે તમારે સીધી દિશામાં જેમાં લઈ જવી હોય સાયકલ ત્યાં ચાલતી નહીં, ઇવન પેડલ પણ ન લાગતા, તમે નીચે ઉતરી જતા વારા ઘણીએ, તમે ક્યારેક પડી પણ જતા, લથડાઈ જતા. બસ આ જ રીતે ધીમે ધીમે શીખીને તમે એક સારી એવી રીતે સાયકલ ચલાવતા શીખ્યા, ત્યાર પછી છૂટા હાથે ચલાવતા શીખ્યા, પછી ત્યાર પછી ટર્ન લેતા પણ શીખ્યા કે કેવી રીતે લેવાય. તો બસ આવું જ છે, બેઝિક હોય છે ડાયમંડની અંદર. આપણે કોઈ બી, ચલો અત્યારે ડાયમંડ લીધો, હવે એની ઉપર પેન માર્કિંગ કરીએ છીએ. હવે સ્ટાર્ટિંગની અંદર તો ભાઈ શું આવડવાનું, પેન માર્કિંગ કરીએ છીએ, પહેલાં તો લીટો જ નથી પડવાનો કે જે પ્રોપર આપણે પકડાવાનો જ નથી હીરો, આપણે એ બેઝિક લઈ લઈએ. ત્યાર પછી તમે ધીમે ધીમે સ્ટાર્ટિંગ કર્યું, ત્યાર પછી તમે ધીમે ધીમે હીરો ફેરવતા શીખ્યા, સરખો આઈગ્લાસમાં જોતા શીખ્યા. ત્યાર પછી તમને થોડીક અંદરથી આઈડિયા આવી ગયો આને કસર કહેવાય, આને જીરમ કહેવાય, આ વસ્તુ ચાલે, આ ના ચાલે. ત્યાર પછી તમે માર્કિંગ શીખ્યા, એટલે માર્કિંગની અંદર એવું કે પેન સાઇન તમે ચલાવતા શીખ્યા. જો તમે ડાયરેક્ટલી પેન સાઇન ચલાવતા શીખ્યા હો કે પ્લાનિંગ લેતા શીખ્યા હો તો તમને બની શકે છે હજી ના આવડતું હોય, પણ તમે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ કરતા ગયા છો. લાઈક કે અત્યારે તમને માર્કિંગ કરવા આપે સ્ટાર્ટિંગમાં તો ભાઈ કોઈથી સાઇન નથી લાગવાની, કોઈ જન્મજાતથી શીખીને ના આવેલો, કોઈ એમ કહે કે હું બે દીમાં શીખી ગયો, પાંચ દીમાં, એ પોસિબલ જ નથી. કારણ કે ગમે એ વ્યક્તિ ઇવન બહુ હોશિયાર હોય ને તો એને વધીને વન બે મંથ ત્રણ મંથ જેવો તો ટાઈમ લઈ જ લે. કારણ કે આ બધું આપણે બાય ડિફોલ્ટ શીખીને નથી આવ્યા, આપણે try and try man will get success કે આ કોટ છે આપણે યુઝ કરીને જ આગળ વધવાનું હોય છે. લાઈક કે તમે સ્ટાર્ટિંગ કર્યું, પેન સાઇન કરી, થોડીક તૂટક તૂટક લાગે છે ભાઈ, થોડીક વાઘ ગોકવાળી લાગે છે કે હરખા ખૂણા નથી મેચ થતા, કે સ્ટાર્ટિંગમાં તો આપણે અલાઇનમેન્ટ જ લેતા શીખ્યા છીએ. પણ જ્યારે પણ અલાઇનમેન્ટ પરફેક્ટ આવી જાય ને ત્યાર પછી જ આપણે પ્લાનિંગ ઉપર ચડાય, એ બેઝિક વસ્તુ છે. કારણ કે તમે ડાયરેક્ટ પ્લાનિંગ કરો અને સાઇન મારો, કારણ કે સાઇનના ઠેકાણા ન હોય, ત્યાર પછી એક તો પ્લાનિંગ ના હોય નહીં અને આપણે એવું સાઇન મારવા બેસી જઈએ. એટલે સૌથી પહેલાં મારું એવું કહેવું છે કે તમે અલાઇનમેન્ટ ક્લિયર કરો. હવે અલાઇનમેન્ટમાં પણ એવું થતું હોય છે કે સ્ટાર્ટિંગમાં આપણે શરૂ કર્યું ને ત્યારે હરખું સાઇન નહોતી લાગતી, ત્યાર પછી સાઇન લાગી કે ન લાગી એ બીજી વસ્તુ, પણ આપણે પોઈન્ટ બગડી જતા હતા. હવે ઘણી આપણે જાડી સાઇન લાગી જાય, ક્યારેક પતલી લાગે, ક્યારેક પતલી જાડી એવી લાગે. પણ આ બધું સ્ટાર્ટિંગ સ્ટેપ છે. લાઈક કે તમે સાયકલ અત્યારે પકડી જ છે, ત્યાર પછી એને ધીમે ધીમે ચલાવવાની છે. ડે બાય ડે તમારા હાથ એની ગ્રીપ એની ઉપર આવી જશે. ઘણાનો એવા ક્વેશ્ચન આવે છે કે ભાઈ હાથ બહુ ધ્રુજે છે. ભાઈ હાથ તો ધ્રુજે, વ્યસન ના હોય તો બી ધ્રુજે, કારણ કે હજી આપણે સ્ટાર્ટઅપ કર્યું છે. લાઈક કે તમે હાલો વ્યસન નથી અને તમે સાયકલ ચલાવવા શીખ્યા તો ભાઈ સાયકલનું હેન્ડલ તો ન જ ધ્રુજવું જોઈએ એમ.
એટલે એવું બેઝિક વસ્તુ તમે છે ને માઇન્ડમાંથી કાઢી નાખો અને ખાલી પ્રેક્ટિસ ઉપર ધ્યાન આપો. અત્યારનું સ્ટાર્ટિંગ મારું એવું તમને કહેવું છે કે તમે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ આપો બધી જ વસ્તુમાં. ઇવન કે તમે ગ્રેડિંગ કરશો ત્યારે હું તમને એટલું જ કહીશ કે પહેલાં તમે પ્રેક્ટિસ કરો. સેલિંગ છે તો તમને બી ખ્યાલ આવવો પડે કે ડાયમંડ પોઇન્ટર છે, સોલિટર છે, કયા ટાઈપનો ડાયમંડ છે, તો બી એમાં પ્રેક્ટિસની જરૂર છે. કારણ કે પ્રેક્ટિસ, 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 આટલી વસ્તુ તમે આઈડિયા રાખશો ને તમારા માઇન્ડમાં તો બી તમે આગળ વધી શકશો. હવે નેક્સ્ટ થિંગ is that કે ઘણીવાર એવું થતું હોય છે, એકનો એક હીરો હોય છે, બહુ વાર તમે એની ઉપર સાઇન માર માર કરો એટલે હીરો કાળો પણ થઈ જતો હોય છે. એટલે એને ઉકાળીને એવી ચિંતા નથી કરવાની, એ કાંઈ તૂટી તો જવાનું નથી કે તમે સાઇન મારી અને સાચી મારી હશે ખોટી મારી હશે, એવું ડરવાની જરૂર નથી. ગમે ત્યાં તમે ટ્રાય દેવા જાઓ ઇવન તો બી કંઈ ડરવાની જરૂર નથી. તમને જે આવડે છે એ જ અપ્લાય કરો. લાઈક કે ડાયમંડ છે આ રીતે જ કપાય, આનું પ્લાનિંગ આ રીતે જ સાચું આવે તો એ રીતે કરો. અને બેઝિક માઇન્ડમાં એ થિંગ રાખવાની કે ડાયમંડનો હંમેશા શેપ થવો જોઈએ. લાઈક કે તમે ચોકીના હીરા બનાવતા હોય તો ચોકીનો શેપ કેવો હોય એ તમારા માઇન્ડમાં ક્લિયર હોવો જોઈએ. ચોકીનો શેપ એવો હોય તો સાઇન એવી મારો. ત્યાર પછી ગોળનો હોય તો આપણે એ ટાઈપનો ગોળનો મારવાનો છે. રોઝ કટ હોય તો વાટકિયા ટાઈપનો આપણે કાઢવાનો છે ડાયમંડ. તો આ બધી છે ને બેઝિક માહિતી છે જે આપણે પહેલાં આવડવી જોઈએ. ઘણીવાર તો કેવું થતું હોય છે, લોકો સાઇન મારતા હોય છે પણ એને જ નથી આઈડિયા. તમે જો અત્યારે સ્ટાર્ટઅપ કર્યું હશે, લાઈક કે ઘણા એવા સાઇનરો છે આપણે કોમેન્ટ કરતા હોય છે કે હું સાઇનનું શરૂ કરું છું પણ મને આઈડિયા જ નથી આવતો પ્લાનિંગ કેવી રીતે લેવું, પછી અલાઇનમેન્ટ તો આવતું જ નથી. ઇવન જો અલાઇનમેન્ટ છે ને તરત નહીં આવી જાય, થોડોક ટાઈમ લાગે, દસ પંદર દિવસ તમે કન્ટિન્યુ મહેનત કરો એટલે એ આવી જ જવાનું છે અલાઇનમેન્ટ પણ. અલાઇનમેન્ટ આવ્યું ત્યાર પછી પ્લાનિંગ ઉપર જાઓ. પ્લાનિંગમાં એક વસ્તુની યાદ રાખો કે હીરો મોટો બેસવો પડે. ત્યાર પછી હીરામાં કઈ કસર ચાલે છે અને કઈ કસર નથી ચાલતી એ તો આપણને બેઝિક આઈડિયા હોવો જ જોઈએ. મેં આગળના વિડીયોમાં પણ તમને કીધું કે જે ડાયમંડ છે આપણે હીરો એની વચ્ચે એટલે કે સેન્ટરના પોર્શનમાં કસર ના ચાલે, ત્યાર પછી ટીકના પોર્શનમાં ના ચાલે, અને ગર્ડલ કે જે આપણી ધાર છે એની ઉપર ઇવન અંદર હોય તો ચાલશે બટ ધાર ઉપર ના હોવી જોઈએ. તો એ રીતે આપણે પ્લાનિંગ આખું લેવાનું છે. પછી તમને સાઈડમાં ગોઠવતા આવડવી પડે, કારણ કે અમુક એવી હોય જે છૂટક સ્પ્રેડ નાશ હોય તો એવા પ્લાનિંગ આપણે લેતા શીખવાના છે, પણ એ ધીમે ધીમે આવડી જશે. તમે જેમ કન્ટિન્યુઅસ એની ઉપર ફોકસ કરશો, જેટલા બને એટલા હીરાને સાઇન મારશો, તમે જોશો તમારી ભૂલ શું છે તે તમને આઈડિયા આવે. અને ઇવન બીજી વસ્તુ એ કે જ્યારે તમે સાઇન મારો ને ત્યારે કંઈક એનો પાછળ મિનિંગ હોવો જોઈએ, કારણ કે આમને સાઇન મારી દો અને મૂકી દો, સાઇન મારી દો અને મૂકી દો, એ બધી વસ્તુ છે ને ફેક છે કે એ વસ્તુ ઉપર કાંઈ તથ્ય ન કહી શકો, કારણ કે એમાં તમને કાંઈ નવીન નથી આવડવાનું. જ્યારે તમે સાઇન મારો એટલે તમને અંદરથી આઈડિયા આવવો જોવો પડે કે આ મેં પ્લાનિંગ માર્યો છે, આમાં ઝીરો બેસ્ટ આવવો પડે. ઇવન જો હું આને સરીન પ્લાનમાં ગોઠવું તો સરીન પણ આ જ પ્લાન લેવો જોઈએ. એટલું તમારું માઇન્ડ છે ને ડાયવર્ટ કરી દો એકલું ડાયમંડ ઉપર. ત્યાર પછી જુઓ તમારું પ્લાનિંગ કેવું આવે છે, સારું આવે છે, બેસ્ટ આવે છે કે બેટર આવે છે, એ આપણને પછી આઈડિયા આવશે. ત્યાર પછી નેક્સ્ટ થિંગ is that કે ઘણા એવા ક્વેશ્ચન બીજા પણ છે કે માર્કિંગ કરીએ ને ત્યારે આપણને એવું કન્ફ્યુઝ થાય છે કે આપણો પ્લાન સાચો છે કે નહીં. તો એ બી સાચી વસ્તુ છે, એ આપણે ક્યાંથી જોવું? તો કોઈ બી સારો એવો એક્સપર્ટ હોય જેને ડાયમંડમાં ખબર પડતી હોય, પ્લાનિંગ આવડતું હોય, તો એની સાથે બેસીને એના હીરા જુઓ શાંતિથી. પહેલાં એના હીરા જુઓ, એને કેવી કસર કાપેલી છે, કેવો પ્લાન લીધો છે, ક્રોસ પેન સાઇન શું કહેવાય, કારણ કે ક્રોસ પેલ પાડીને તમે જ્યારે સાઇન મારશો ને ત્યારે જ તમારે સારું એવું વજન આવશે. લાઈક કે તમને હું એક સમજાવીશ કે ટેબલ સિસ્ટમ શું કહેવાય, કટ સિસ્ટમ શું કહેવાય, કારણ કે એવાય પણ ઘણા મેસેજ આવતા હોય છે, પણ બધા મેસેજ ઉપર વિડીયો બનાવવા બેસું તો તો અગબંધ વિડીયો બની જતા હોય છે. આ બેઝિક વાત નીકળી છે તો આપણે આપને કહી દઉં કે ટેબલમાં શું હોય કે તમને જે સાઇન આપે ને મારવા, તો તે તમારે મારીને ખાલી કમ્પ્લીટ કરી દેવાની. જ્યારે કટ સિસ્ટમની અંદર શું હોય, ચપકા હોય, ઇવન જોવાના ચપકા હોય, તો એ બધું જ તમારે કરવાનું રહેશે. લાઈક કે આખી કટ આપણે તૈયાર કરાવીને બનાવીને એને આપવાની હોય છે કે જેમ ટેબલ મેનેજર હશે એને એને કટ સિસ્ટમ કહેવાય. અને ટેબલ મેનેજરમાં તો ખાલી મેનેજર હોય, એ તમને જે સાઇન મારીને કાપીને આપી દે, એ તમને પાછું રીકટ આવે. પણ જ્યારે તમે સાઇન મારી હશે એ રીકટમાં આવશે, એ આપણે કહી શકીએ ટેબલ સિસ્ટમ ના કહી શકીએ, એને કહી શકીએ કટ સિસ્ટમ. કે તમે જે સાઇન મારી છે એ જ કપાવવાનો છે અને એ જ તમારી પાસે પાછો આવવાનો છે અને પાછું તમારે એની ઉપર પ્રોસેસ કરીને ફાઇનલાઇઝ ઝીરો કરવાનો છે. તો આ બધી બેઝિક માહિતી છે, આ બધી આપણે શીખવી પણ અગત્યની છે. જો આપણને પેન સાઇન માર્કિંગ સારી એવી આવડતી હશે તો આપણે સારું એવું રિઝલ્ટ પણ ગેઇન કરી શકશું. ત્યાર પછી બીજી વસ્તુ એ હોય છે કે આ હું ઓવરઓલ આવરી લઉં છું સવાલો, કારણ કે બહુ કોમેન્ટો આવે છે, બધા ઉપર વિડીયો નથી બની શકતો, પણ એક વિડીયોમાં જેટલું કવર થાય એટલું આપણે કરી લઈએ. કે ડાયમંડનું પ્લાનિંગ તો કરી નાખ્યું, ચલો સાઇન મારીને કપાઈને આવી ગયો. હવે કપાઈને આવ્યો હોય હીરો, તો એ આપણને કેવી રીતે આઈડિયા આવે એની ઉપર કે જે તમે સાઇન મારી છે એ જ કપાય છે કે નહીં? તો એ જ તમને સૌથી પહેલાં તમે જ્યારે સાઇન મારો છો ને ત્યારે તમારે આગળ પાછળ સાઇન ચેક કરી લેવી જોઈએ કે આની અંદર કપાઈ જશે કે નહીં. શરૂઆતમાં માનો કે એક બે વાર તમે કાપા આપો ત્યારે ભૂલ થાય, પણ તમને પછી એની ઉપર ભૂલ ઉપર ભૂલ ના થવી જોઈએ. તમને આઈડિયા આવી જવો પડે કે થોડીક હું અહીંયા ક્રોસ લઈ લઈશ, આ સાઇન અહીંયા આવે છે, ગઈ વખતે મેં કપાવી હતી તો થોડીક રહી ગઈ હતી કસર, આ વખતે હું થોડીક ઉપર સાઇન લઉં અને એક પ્યોરિટી ન કાઢું અને બીજા હીરામાં કસર જવા દઉં. હવે એમાં બેઝિક શું થાય, જો હું તમને કહું કે એક હીરો છે, માનો કે ક્રિસ્ટલ હીરો છે, અને એની વચ્ચે મારે એક કસર છે કે હાલો આપણે નાસ લઈ લેવી, નાસ છે. હવે થોડીક એ મોટી નાસ છે કે હું એની ઉપર સાઇન મારું ને તો એ એકદમ મારા પેન ઓલા સાઇનની અંદર આવી જાય છે, એટલે એ કટિંગ થઈ જવાનું, પણ એ બંનેમાં વયો જશે. જ્યારે મારો હીરો આવશે ને કપાઈને ત્યારે બંને હીરામાં આવશે. તો હવે આ કસર બંને હીરામાં આવી તો પાછો આપણે બંને હીરા કપાવવા આપવા પડશે, પટ્ટી ઘટાડવી પડશે. પણ આવું ન કરતા જો મેં એક હીરો હારો લઈ લીધો હશે અને બીજા હીરામાં આખે આખી કસર જવા દીધી હશે ને તો શું થાય, એક હીરો તો મારો હારો નીકળી ગયો, હવે બીજા હીરાની અંદર જ મારે ખાલી પટ્ટી ઘટાડવાની રહેશે. એટલે આપણને આમાં બેનિફિટ શું થયો કે આપણે એક હીરો જે અડધો બીજો હાફ હતો તો એનો સોઈંગનો ખર્ચો બચ્યો, એની ઉપર સાઇન મારવાનો ખર્ચો બચ્યો. તો આ બધી વસ્તુ આપણે શીખવાની છે.
કારણ કે આટલી વસ્તુ આપણે કમ્પલસરી જો આપણા માઇન્ડમાં ક્લિસ્ટર ક્લિયર થઈ જશે ને તો આપણે આગળ વધી શકશું. અને આ બધી બધી વસ્તુ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ લાગે નાની નાની, પણ જ્યારે આપણે સાઇન મારવા બેસીએ ત્યારે આપણે આ વસ્તુ સાંભળી હશે, આનો કોઈ દી અહેસાસ કર્યો હશે, કોઈક દી આપણે આને યુઝ કરવાની કોશિશ કરી હશે ને, તો આપણને બેઝિકલી બહુ સારું એવું આગળ ફ્યુચરમાં દેખાશે. તો બસ એટલે બેઝિક વસ્તુ છે આ મેન્યુઅલ પેન સાઇન માર્કિંગની. બસ આમાં કંઈ નવીન નથી હોતું, બસ તમે જેમ પ્રેક્ટિસ કરતા રહ્યો એવી રીતે તમને આવડતું હોય.